મારું નામ આપી દીધું મને બોલાવ્યો મને કે આનું સોનું લીધેલું છે ના પાડી કે મેં નથી લીધું એમ કરીને પછી મેં આગોતા મને બીક લાગી એટલે મેં આગોધાર જમીન લઈ લીધા એક મહિના સવા મહિના પછી ગયા અઠવાડિયા આવ્યા ને મારી દુકાને પંચનામ કરવું છે એમ કરીને આવ્યા એમ કરીને ખાનામાં આવ્યા ને મારો બધો સ્ટોક પાડ્યો સ્ટોક ઉપાડી બધા બિલ હોવા પુરાવા હોવા છતાં એ લોકો બસો ગ્રામ મારી આગળ જે ભરાણે લઈ ગયા મકવા મકવાના સાહેબ અને પ્રકાશ સોલંકી